જાહેર રજાના દિવસોમાં પણ પુરવઠા વિભાગ પ્રશંસનીય કામગીરી જોવા મળી. રજાના દિવસોમાં પણ કેવાયસી માટે સાવરકુંડલાના મામલતદારશ્રી અને પુરવઠા શાખાના નાયબ મામલતદારશ્રી સહિત પુરવઠા વિભાગનો સ્ટાફનો સ્ટાફ ખડે પગે હાલમાં ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી અંગેની ખાસ ઝુંબેશ રૂપે કામગીરી થઈ રહી છે, જેને લઈને સાવરકુંડલા મામલતદાર કચેરીની પુરવઠા શાખા દ્વારા કચેરી દરમિયાન અને જાહેર રજાના દિવસે પણ ખાસ કેમ્પનું આયોજન કરીને વધારેમાં વધારે લોકો ઈ કેવાયસી કરી શકે તે અંગે જરૂરી પ્રચાર પ્રચાર કરી સતત કામગીરી કરી રહ્યા છે. સાવરકુંડલા તાલુકાના દરેક ગામના પણ હાલમાં ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે, તો જે રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી બાકી છે તે ઝડપથી ઈ કેવાયસી કરાવી લેવા માટે સાવરકુંડલા મામલતદાર શ્રી જે એન પંડ્યા અને પુરવઠા શાખાના નાયબ મામલતદાર શ્રી કિરીટ પાઠક દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ તકે સાવરકુંડલામાં જાહેર રજાના દિવસોમાં પણ કોમ્પ્યુટર ઓપરેટર દીપક પરમાર, દિવ્યેશ મહેતા અને હાર્દિક જેઠવા પણ મામલતદારશ્રી અને પુરવઠા વિભાગના નાયબ મામલતદારશ્રીના માર્ગદર્શન હેઠળ ઈ કેવાયસીનો દોર આગળ ચલાવી રહ્યા છે. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
મનોજભાઈ,
હાલમાં મામલતદાર કચેરી ખાતે તથા ગામડે પંચાયત ઓફિસમાં, અ, રાશન શોપ ઉપર તેમજ અરજદાર શ્રી પોતાના મોબાઈલમાંથી my ration app દ્વારા પણ ઈ કેવાયસીની કામગીરી કરી શકે છે.
બે હો બેન, વાર આવશે એટલે બોલે. બે વ્યક્તિ હાજર છો?
તેમજ છેલ્લા દોઢ બે મહિનાથી અત્રે મામલતદાર કચેરી સાવરકુંડલા ખાતે પણ ખાસ ઝુંબેશના ભાગરૂપે આપ જોઈ શકો છો ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે અને લોકો બહોળા પ્રમાણમાં એનો લાભ લઈ રહ્યા છે.
મોબાઈલ નંબર બોલો.
તો બાકી જે રેશન કાર્ડ ધારકો છે જેમનું ઈ કેવાયસી કરવાનું બાકી છે તે વહેલામાં વહેલી તકે પોતાનું ઈ કેવાયસી કરાવી લે એવી વિનંતી છે.